Surat મનપાની પ્રી મોન્સૂન કામગીરીની ફરીથી પોલ ખુલી છે. ઉધના લિંબાયત ગરનાળામાં ભરાયા છે વરસાદી પાણી. મોડી રાતના વરસાદથી ગરનાળામાં પાણી ભરાઈ જવાની સમસ્યા. તો ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન થયા છે. સામાન્ય વરસાદમાં રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જવાની સમસ્યા થાય છે, ત્યારે ગરનાળામાં પાણી ભરાવાની કાયમી સમસ્યા, રજૂઆત બાદ પણ સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવતું તેવું પણ સ્થાનિકોનું કહેવું છે. તો સુરત મનપાની પ્રી મોન્સૂનની કામગીરીની ફરી એકવાર પોલ ખુલતી નજરે પડી રહી છે. ઉધના લિંબાયતને જોડતું જે ગરનાળું આવેલું છે તેમાં મોડી રાત્રે ભારે વરસાદ વરસતા ફરી એક વખત ગરનાળામાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. તો સ્થાનિકોનું કહેવું છે કે અનેક વખત રજૂઆતો કરી છે, છતાં પણ મનપા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરતું, જેના કારણે વાહન ચાલકોને પરેશાની ભોગવવાનો વારો આવતો હોય છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ બાકલે આપણી સાથે ફોનલાઈન પર છે. ધનરાજ, ફરી એક વખત સુરતમાં પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થતા દ્રશ્યો સામે આવ્યા છે. ધનરાજ.
જી બિલકુલ, સુરતના લિંબાયત ગરનાળાનો નજારો છે. જે પ્રમાણે વારંવાર આ વિસ્તારની અંદર વરસાદ ભરાતો હોય છે. મોડી રાત્રે જબરદસ્ત વરસાદ અને વરસાદ પાણીનો ભરાવો છે આ ગરનાળામાં થયો. જોકે વૈકલ્પિક બ્રિજ બનાવવામાં આવે છે, પરંતુ સૌથી વધારે જે લિંબાયત ગરનાળાની આસપાસ રહેતા કામદારો છે આ જ માર્ગનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે આ માર્ગની અંદર જે પ્રમાણે સહેલાઈથી ગટર મારફતે પાણી નીકળવું જોઈએ, પાણી ન નીકળવાના કારણે ઠેર ઠેર પાણી ભરાયાની તસવીરો છે જોવા મળતી હોય છે. જોકે પ્રી મોન્સૂન કામગીરી છે, અડધો અડધ વરસાદ નીકળી ગયા છતાં પણ જે થઈ નથી એ પ્રમાણેનો પુરાવા છે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ આ પ્રમાણેની તસવીરો જોવા મળી રહી છે. જી
ચોક્કસથી ધનરાજ, માહિતી બદલ આભાર.